નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આ વૃદ્ધ માટે તબીબો બન્યા છે ભગવાન. દેશમાં એમ પોક્સનો પ્રથમ શંકાસ્પદ કેસ મળી આવ્યો છે. જૂની પેન્શન યોજના મુદ્દે કર્મચારીઓ પેન ડાઉન આંદોલનના મૂડમાં. આગળ વાત થશે કારમાં મુસાફરી કરી રહેલું દંપતી તણાયું છે. ત્યારે વાત થશે નદીમાં રિક્ષા ખાબકતા બે લોકોના થયા છે મોત. આગળ વાત થશે ગ્રીષ્મા જેવી ઘટના બનતા રહી ગઈ, યુવતીના ગળે છરી મૂકી હતી. આગળ વાત થશે ગુજરાત પર ફરીથી વરસાદની સિસ્ટમ ઘેરામાં આવી ગઈ છે. ત્યારે આગળ વાત થશે નદીના પ્રચંડ પ્રવાહ વચ્ચે કારના બોનેટ પર બેસીને જિંદગી બચાવવા જહેમત ચાલી રહી હતી. ત્યારે આગળ વાત થશે ધરોઈ ડેમની સપાટીમાં વધારો થયો છે, નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. આગળ વાત થશે મંદિરોની સુરક્ષા માટે મદ્રેસાના વિદ્યાર્થીઓને તૈનાત કરવામાં આવશે. ત્યારે આગળ વાત થશે પશુપાલકો માટે ગુજરાત સરકારનો મોટો નિર્ણય સામે આવ્યો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. પશુપાલકો માટે રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય સામે આવ્યો છે. કૃષિ અને પશુપાલન મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે રાજ્ય સરકારની સંસ્થાઓ ખાતે પશુઓમાં સિમેન્ટ ડોઝથી કૃત્રિમ બીજદાન કરવા માટે હાલમાં લેવામાં આવતી ફી ત્રણસોથી ઘટાડીને પચાસ કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ઉપરાંત પાટણ ખાતે અત્યાધુનિક ઉત્પાદન સ્ટેશન એટલે કે સિમેન્ટ સ્ટેશનની પણ સ્થાપના કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મંદિરોની સુરક્ષા માટે મદ્રેસાના વિદ્યાર્થીઓને તૈનાત કરાશે. દુર્ગા પૂજા દરમિયાન અશાંતિની આશંકા વચ્ચે બાંગ્લાદેશની વચગાળાની સરકારે રવિવારે સંભવિત બદમાશો સામે કડક કાર્યવાહી કરવાની ચેતવણી આપી છે. સરકારે કહ્યું છે કે તે કોઈ પણ સંજોગોમાં હિન્દુ તહેવારો દરમિયાન સાંપ્રદાયિક સંવાદિતાને ખલેલ પહોંચાડનાર અને પૂજા સ્થાનોને નિશાન બનાવનારાઓને બક્ષશે નહીં અને મંદિરોમાં સુરક્ષા માટે મદ્રેસાના વિદ્યાર્થીઓને તૈનાત કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધરોઈ ડેમની સપાટીમાં વધારો, નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. ઉપરવાસમાં વરસી રહેલા ભારે વરસાદના પગલે ધરોઈ ડેમની સપાટીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. સપાટીમાં વધારો થતાં નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ધરોઈ ડેમની જળ સપાટી ત્રણ છસો ને તેર ફૂટે પહોંચતા ડેમ હાલ વોર્નિંગ લેવલ ઉપર છે. મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, બનાસકાંઠા, ખેડા, આણંદ, અમદાવાદ કલેક્ટરે એલર્ટ પણ આપી દીધું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નદીના પ્રચંડ પ્રવાહ વચ્ચે કારના બોનેટ પર બેસીને જિંદગી બચાવતા જહેમત. ઈડરમાં કરોલ નદીનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં નદીમાં વડિયાવીરથી કડિયાદરા જતા કોઝવે પર એક કાર તણાઈ ગઈ હતી, જે પાણીના પ્રવાહમાં બે કલાક જેટલો સમય પરિવાર ગાડીમાં ફસાયેલો રહ્યો હતો. ઉપરવાસમાં ભારે વરસાદના લીધે કરોલ નદીના જળસ્તરમાં વધારો થયો હતો, જેના કારણે વડિયાવીરની કડિયાદરા જતા કોઝવે પર પાણી ફરી વળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત ઉપર ફરી વરસાદની સિસ્ટમના ઘેરામાં. હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી ચાર દિવસ દરમિયાન ઉત્તર પૂર્વના જિલ્લામાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાંથી ચોમાસાએ વિરામ લીધો છે, પરંતુ હજુ પણ ઉત્તર પૂર્વના જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગ્રીષ્મા જેવી ઘટના બનતા રહી ગઈ, યુવતીના ગળે છરી મૂકી હતી. સુરતમાં ગ્રીષ્મા જેવી ઘટના બનતા રહી ગઈ છે. એક રોમિયોએ કોલેજની વિદ્યાર્થીના ગળે ચપ્પુ મૂકીને તેને માર માર્યો હતો અને તેની સાથે દુષ્કર્મ કર્યું હતું અને બ્લેકમેલ પણ કરી હતી. આ અંગેની જાણ યુવતીના માતા પિતાને થતાં તેમણે પોલીસને જાણ કરી હતી અને પોલીસે ફરિયાદ દાખલ કરીને આરોપીની ધરપકડ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નદીમાં રિક્ષા ખાબકતા બે લોકોના થયા છે મોત. જૂનાગઢના મેંદરડા ખાતે નદીમાં અચાનક રિક્ષા પલટી ખાઈ ગઈ હતી. આ દુર્ઘટનામાં બે લોકોના મોત થયા છે. બનાવની જાણ પોલીસને થતાં કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને નદીમાંથી મૃતદેહ બહાર કાઢ્યા હતા. પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડાયા છે. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કારમાં મુસાફરી કરી રહેલું દંપતી તણાયું છે. હાલ જ ગુજરાતમાં અનેક જિલ્લામાં ભારે વરસાદ નોંધાયો હતો, જેમાં વરસાદને કારણે નદીઓમાં પૂર આવ્યા હતા. સાબરકાંઠા જિલ્લામાં નદીમાં અચાનક આવેલા પૂરમાં કારમાં મુસાફરી કરેલું દંપતી ફસાઈ ગયું હતું. તેનો ચોંકાવનારો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. નદીમાં અચાનક પાણીનો પ્રવાહ વધવાથી કાર કલાકો સુધી પાણીમાં ગરકાવ રહી હતી. મુસાફરી કરી રહેલા દંપતી લાંબો સમય સુધી પાણીમાં ફસાઈ ગયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂની પેન્શન યોજના મુદ્દે કર્મચારીઓ પેન ડાઉન આંદોલનના મૂડમાં. જૂની પેન્શન યોજના, ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવા માટે સત્તર સપ્ટેમ્બરના રોજ કર્મચારીઓ પેન ડાઉન આંદોલન કરવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ગાંધીનગરમાં ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળની બેઠક યોજાઈ હતી. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા જૂની પેન્શન યોજના અને ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવા માટે સહિતના મુદ્દે આગામી સમયમાં આંદોલનને લઈને બેઠક યોજવામાં આવી છે. બેઠક બાદ આગળની રણનીતિ ઘડવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં એમપોક્સનો પ્રથમ શંકાસ્પદ કેસ મળી આવ્યો છે. દેશમાં મંકી પોક્સનો પ્રથમ શંકાસ્પદ કેસ નોંધાયો છે. દર્દી એક યુવાન છે, જેણે તાજેતરમાં એમપોક્સ સામે લડતા દેશમાંથી પ્રવાસ કર્યો હતો.
યુવકને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે, જ્યાં તેને આઇસોલેશનમાં રાખવામાં આવ્યો છે. ડબલ્યુએચઓએ એમપોક્સને વૈશ્વિક આરોગ્ય કટોકટી જાહેર કરી છે અને ઘણા દેશોમાં મોટી સંખ્યામાં કેસ નોંધાયા છે. ભારત સરકાર પણ ઘણા દિવસોથી એમપોક્સને લઈને સતર્ક ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ વૃદ્ધ માટે તબીબો બન્યા છે ભગવાન. હિંમતનગરના તબીબો દ્વારા એક વૃદ્ધના પેટમાંથી પંદર સેન્ટીમીટર લીમડાનું દાંતણ બહાર કાઢ્યું છે. તબીબો દ્વારા હાલ વૃદ્ધને આઈસીયુમાં સારવાર હેઠળ દાખલ કરવામાં આવ્યા છે. પરિવારજનોએ તબીબોનો આભાર માન્યો હતો. ઉલ્લેખનીય છે કે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં પણ તબીબો દ્વારા દર્દીઓ માટે ભગવાન સાબિત થયા છે તેવા અનેક કિસ્સાઓ પ્રકાશમાં પણ આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.